સમાચારમાં આગળ વાત કરીએ તો Surendranagar માં રૂપાલાના વાણી વિલાસ મુદ્દે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરેલી ક્ષત્રિયાણીઓને મળવા ઉમેદવાર ઋત્વિક મકવાણા પહોંચ્યા હતા. પોતાના પ્રચાર દરમિયાન શક્તિ માતાજીના મંદિરે ઋત્વિક મકવાણા પહોંચ્યા હતા અને તેમણે ઉપવાસ ઉપર ઉતરેલી ક્ષત્રિય સમાજની બહેનોને ઉપવાસની લડાઈ આપણને કષ્ટ આપવાની વાત થઈ એવું જણાવ્યું હતું. તેમજ જે લોકો આવા પ્રકારની વાણી વિલાસ કરે છે તેમની સામે લડવાનું હોય. ઋત્વિક મકવાણાએ વધુમાં પણ જણાવ્યું હતું કે મહિલાઓની અસ્મિતાની લડાઈ આપણે સૌ કોઈ સાથે મળીને લડીશું.
નગર ખાતે શક્તિ માતાના મંદિર ખાતે ક્ષત્રિય મહિલાઓની અસ્મિતા માટે ક્ષત્રિય બહેનો જે ઉપવાસ ઉપર બેઠા છે ત્યાં શુભેચ્છા મુલાકાત લીધી અને એમને વિનંતી કરી છે કે ઉપવાસ આંદોલન અને એ લડાઈ એ આપણને કષ્ટ આપવાની વાત થઈ. જે લોકો આ પ્રકારના કૃત્યો કરી રહ્યા છે એ લોકોની સામે તો લડવાનું હોય, સૌએ સાથે મળીને લડવાનું હોય. એટલે આવનારા સમયની અંદર મહિલાઓની અસ્મિતાની જે લડાઈ છે એ મહિલા કોઈ પણ સમાજની હોય પણ એની અસ્મિતા સાથેની લડાઈ લડવાની થાય તો દરેક સમાજના દરેક લોકોએ સાથે મળીને લડવી જોઈએ. એટલે આજે એમને હું એ ખાતરી આપવા માટે આવ્યો હતો કે આપની આ લડાઈની અંદર અમે લોકો પણ આપની સાથે છીએ.
ફાઇનલ નક્કી કરી લીધું છે કે આજથી અમારી બહેનો જે છે સેન્ટ્રલ કમિટીના આદેશ મુજબ 21 બહેનો છેલ્લા એક અઠવાડિયા સુધી અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર બેસશે. 23 તારીખથી ધામાથી અને એવા અમે 4 ઝોન પાડ્યા છે સમગ્ર Gujarat ની અંદર. એ ઝોનમાં જ અમારી ધર્મ રથ નીકળશે અને અમે જાહેરાત કરશું કે ભાઈ ભાજપને તમારે કોઈ પણ હાલતમાં આને હરાવવાનો છે. એની સામે જે સબળ પક્ષ છે એને અમે 100% વોટિંગ કરવાના છીએ ગામડે ગામડે, કારણ કે રાજપૂત સમાજ છે સાહેબ 18 વર્ણ સાથે જોડાયેલો છે. રાજપૂત સમાજ કોઈ દી કોમવાદ કર્યો નથી. અમારી સાથે ગામડે પણ અમારા જે અન્ય જે 18 વર્ણ છે એની સાથે અમારે સાહેબ રોટલે વ્યવહાર છે અને એની સાથે વર્ષોથી જોડાયેલા છે અને અમને આજની પણ તારીખમાં પણ એટલું માન સન્માન આપે. એટલે સમગ્ર તમને કોઈ ખાલી રાજપૂત સમાજ છે, અમે ત્યારે સીએમ સાહેબને કીધું તમે એવું ના માનતા કે રાજપૂત, કારણ કે આજે અમારી બેન બેઠી છે, કાલ બીજા સમાજની બેન બેઠી છે. જો તમે એક બાજુ રામ રાજ્ય તમે સ્થાપવાની વાત કરતા હોય તો રામ રાજ્યમાં શું મર્યાદા હતી કે કઈ રીતે બોલાય, કઈ રીતે જીવાય, કે જે ભગવાન રામ સાહેબ એક સામાન્ય પ્રજાના એક બોલ ઉપર છે એના મા જાનકીનો પણ ત્યાગ કરીને સાહેબ તમને કરી દીધો હતો. આ રામ રાજ્યની આ તમારા એમાં એક અંશ પણ નથી, એટલે તમને રામનું નામ લેવાનો કોઈ અધિકાર નથી, કારણ કે અમે તો કાયદેસર સીધા રામના વંશજ છીએ. જો આજે તમે 2 સીટમાંથી આટલી સીટે પહોંચ્યા તો ભગવાન રામના પ્રતાપે પહોંચ્યા, એ અમારા વંશજ છે. તો એના નામ ઉપર તમે જે અત્યારે વોટ લીધો છે અને એના જે એનો વંશ છે એને તમે સીધા આ રીતના અપમાનિત કરો છો, તો આ રાજપૂત સમાજ કોઈ પણ હાલતમાં સાખી લેશે નહીં. અને અમે કોઈ પણ જાતના હવે આમાં પાછી પાની નથી કરવાના. અમે બધાને કહી દીધું છે કે ભાઈ હવે કોઈ પણ હાલતમાં ભાજપને તમારે વોટ આપવો નહીં.
અમરેલીના લોકસભા બેઠક